જી રામ રામ ને સીતારામ. I hope કે તમે બધા મજામાં હે અને જો હું પણ મજામાં જ છે. જસ્ટ આગળ ઉઠી અને ઉઠીને જો બસ સા પકવા તેમ કાલો સાઈ કરતી જા ને તમને વીડિયો બતાડતી જા, કઈથી જાય એક વીડિયો સાથે. તો જો આપણો સા પાકે, મારે જવું કાયમી, એટલે હું કે સાઈ થઈ જાય ને વિડીયોને આપણે શરૂઆત કરી દઈએ. તો જો સા ઉકરે જઈને તો હાલો આપણે નાસ્તો કરે ને પછી જઈએ. ને બસ જો આપણે છે ને રોટલાનો પ્રોગ્રામ કરવાનો હોય, લોટ આવે ગો, પાંચ કિલો મગવ્યો તો તો જો પાંચ કિલો આવ્યો. આજ ફેર એવો મસ્તીનો લોટ તાજો ને ફ્રેશ આવ્યો. જો આવી રીતે કિલા કિલાના પડી ગયા આવે તો મેં આજ ફેરે પાંચ કિલો મગવ્યો. ચાર કિલો જામ અંદર ખાનામાં પડ્યો ને એક કિલો આર્યો બારોબાર. એટલે હમણાં તો રોટલા ઘડવાના થાય, ફ્રીજમાં મૂકી દઈએ ને તો બગડે નહીં, એટલે મેં પછી બધો ખાનામાં મૂકી દીધો કે આપણે બગડે નહીં, બહાર રાખીએ ને તો આપણે બગડે જાય લોટ. બાજરાનો લોટ જાજો ટાઈમ રીએ નહીં, એટલે એવા સારું છે. અને મેં છે ને ફ્રીજમાં રાખી દીધો, તો થોડોક ટાઈમ આપણે હાલીએ, હમણાં આવે ગયો એટલે વાંધો નહીં આવે, પાછો વરે આપણે મગવેલી હું. તો હાલો જો બસ મારે નાસ્તો કરવો ને તમારે કોઈને નાસ્તો કરવો હોય તો હાલો. ને જો અટાણમાં હે ને વાગ્યા જે દસ ને તેર થઈ, એટલે બહુ સિટી મોલી કઈ એટલું માણસ છે નહીં. જે એવો ટાઈમ ઓલો થતો જાય એ માણસની ભરતી થતી જાય. મારે અગડે અગિયાર વાગે જવું, એટલે હું કસા પાણીને પીએ ને તૈયાર કમ્પ્લીટ થઈ જાય તો પછી કઈ મેં જાને નીતા હોતી. તો હાલો કોઈની નાસ્તો કરવો હોય તો સવાર સવારમાં. તો જો આપણી હે ને આ ઝાંઝી ટીવી ફિટ કરવા આવીએ. ટીવી નહોતી તો આપણી હું હાલો ટીવી ને તો ક્યારેક ટીવીમાં આપણે જોવું હોય તો જોવે કે બહુ અમે તો એટલું જોતા ને, પણ તોય ક્યારેક જોવું હોય તો આપણે જોવે કે એવા સારું છે ને. તો આ ઝાંઝી ફિટ કરે જાય છે. અને જો વાત કરીએ આપણે ઇન્ડિયાની તો અટાણે એવી ભૂંડાઈ છે કે મેં એટલો એવો મેં વર્યો મેં વરહે કે બંધ થવાનું નામ નથી લેતો. અને માણસના ઘરમાં બિસાડાના પાણી ગીરે ગયું, મોટે ભાઈએ બહુ જ નુકસાન થયું અને ઉતર્યું ને તો માણસની અટાણે બધો સામાન પલરે જાય અને રહેવાની દિક્કત થાય, તો બધાની એ પણ હુરિયુંના પાર છે. અને કેટલા પાંચ છ વર્ષ થયા હે તે દુ ભરતના ઘરમાં પાણી ગીરે ગયું હતું અને પાછું આ ફેરે કર્યું, પાછું એ વાર કાલે હાંજી ગીર્યું એટલી સેલ આવી ને એ તો માતાજીની દયા હે કે જતા હજી ડેમ હે એ ખુલ્લું છે, ડેમ બંધ લેત ને નકર જો એ ડેમના પાટિયા ખોલે ને તો તો હાવ પૂરું થઈ જાય. એટલે એવું છે અટાણે ભૂંડાયું બહુ છે. અને મેં જો બંધ થાય તો સારું, નકર માણસની બિસાડાની કાલુનો મેં વીડિયો જોયો ને તો કાલુના વિડીયામાં રાવલનું જ છે કે ઘોડિયાની દાંડી સુધી પાણી હે, ફ્રીજું, કબાટું, લુગડાં, સેટિયું, હાવ બધુંય માણસની પલરે ગું. ને બિસાડા માણસ કામ કરે, ઉપર બેઠા પછી તેમાં કઈ વસ્તુ થાય નહીં, એટલી વારમાં ઉતામરી ભેગું, એટલે માણસની બહુ નુકસાની થાય. આ મેં કામ કરે અને કંઈ ખબર જ નથી પડતી કે કે માણસની મિસાડામી જ્યાં માન માન કરે ને એટલી વસ્તુ ભેગી કરી હોય અને આ પલરે જાય એટલી પલરે ગયેલ વસ્તુ પાછી પૂરું, એ પછી બગડે જ જવાની છે ગમે એટલી કોશિશ કરીએ આપણી. ને અટાણાને પહેલાં તો હાગના લાકડાના પલંગો ને કબાટું ના આવતા તે વાંધો ન આવતો, પણ એવું હે ને પ્લાય ના આવે એટલે એક ફેરે પાણીમાં પલર્યું અડધી કલાક, અડધી કલાક તો કાં વાત સોવી સોવી કલાક પલરે તો પ્લાય ઉફાઈ જવાની હે. એટલે બે બ્લે પલંગું, બેડું, સેટિયું, કબાટું, જેટલી વસ્તુ પ્લાયની હોય એ બધું ત્યાં પૂરું થઈ જવાનું હે. એટલે માણસની બહુ નુકસાની હે, બહુ એટલે બહુ. માણસે પાઈ પાઈ કરે ને બધી ભેગી કરી હોય, જે વસ્તુ તો જેણી ભેગી કરી હોય ને એની ખબર હોય કે કઈ વસ્તુ કઈ રીતના ભેગી કરવી, તો બહુ નુકસાની આવી. પણ કામ કરીએ, કંઈ આપણા હાથમાં છે નહીં, ભગવાનનાથી વરહાવે અને આ કામ વડા કડિયું ખે જ ખબર નથી પડતો. ને હજે તો બધા કહે કે આથી વધારે કળિયુગ આવીએ તો એ આપણે જોવાનું જ રહીએ. તો હાલો હું મારા કામને ઠેકાણે પૂગી આવી, પાછા આપણે મળ્યા વરે થોડીક વાર ખમે ને જ્યાં ટાઈમ મળીએ ત્યારે વરે પાછી આપણે વાતો કરીએ. તો કીણા કીણા ઘરમાં ગું પાણી એ પણ જરા કોમેન્ટ કરજો, વિડીયો જોતા એને કંઈ ઓલું થયું હોય કે કેટલી નુકસાની થઈ તો ખબર પડે. જો કોઈની માતાજી કરે ને કોઈને ઓલામાં પાણી ન ગોય એવી પ્રાર્થના હું તો કરા. તો જો હેને નેવરી બેઠી હતી ને તો હું હાલો અઘડી ફોનનું કરતા હતા તો કોઈ ફોન ઉપાડે નહીં. અને બસ જો ઇન્ડિયામાં એટલો મેં હે એટલો મેં હે કે એની વાત જ પૂછોમાં બધુંય હવે એક હરખું થઈ ગયું. નદીયું ને ખેતરું ને ઘરું ને બધાયમાં ઓલું ઘણ ઘરના ઘરોમાં પાણી ગીરે ગયા, એટલો માણસની બધી નુકસાની. અને માણસ અટાણે જાય તો જાય કાં, મોટી મુશ્કેલી તો એ જ છે કે માણસને ખાવું પીવું રહેવું એ જ કઈ રીતના. ખેતરમાં તો હાલો ભાગમાં હે થાય, બાકી માણસને ઘરમાં અટાણે મુશ્કેલી છે. તો ઘરોમાંય પાણી કહે કે ગીરે ગયા. તો અટાણે ફોનનું સિવાય તો કોઈને કંઈ વાવડ હે નહીં. અને અમારે જે વાડી હે ના તો અમારે કંઈ સેલની કે પાણીની ફાર રીએ નહીં, કે અમારે તો ઉસાણ હે ને પાસે મોટોથી વીસ ફૂટનો ઊંડો વેકરો હે, એટલે અમારે વાડીએ તો પાણી પૂગે એવી કોઈ શક્યતા હે જ નહીં. પણ મારા બાપાની ઈણી હે ને એણી પાણીની બહુ રામાગંડી હે કે હું ઝીણકી હતી ને નાથી એણે પાણી ત્યાં આવતું જ, પણ વરોહો વરે ડેલામાં આવતું, ડેલા સુધી અમારે આવતું, પણ અંદર કોઈ દી નહોતું આવ્યું, એ કોઈ દી નહોતું સાંભળ્યું. પણ પાંસઠ વરસ મોરી હું આવતી ને તે દુઈ પણ ભરતના ઘરમાં પાણી ગીરે ગયું હતું, બારીએથી ગીર્યું ને બારણેથી નીકળ્યું તો એ રીતના એટલું પાણી એલચ્યું હતું. ને અવારી પાછું પાણી ઘરમાં ગીર્યું. તો માણસને બહુ નુકસાની છે અને માણસને રહેવાની ને ખાવા પીવાની ને બહુ અટાણે હુર્યું છે. પણ કોઈની ફોનો લાગતા નથી, આપણે ખબર પડે કે કામ હે ને કામ નથી, કે લાઇટું બે બે દી એની નથી, એટલે એના હિસાબે બધાની ફોનો બંધ છે. અને એ તો ફોનો ચાલુ થાય તો ખબર પડે કે કેટલીક નુકસાની થઈ, કામ હે કામ ને, કેટલાક કીણા કીણા ઘરમાં પાણી ગીર્યા હતા. એ ફોનો ચાલુ થાય ને તો ખબર પડે, બાકી તો કંઈ ખબર પડે એવું હે નહીં પોઝિશન. અને બધું હાવ બેટમાં ફેરવાઈ ગયું એવું થઈ ગયું. હવે આવો રેકોર્ડ તો પહેલી ફેરે સાંભળ્યો, આવો રેકોર્ડ કોઈ દી એટલે કોઈ દી નથી સાંભળ્યો કે એટલું પાણી આવ્યું ને એ રીતના એટલા એટલા ઘરોમાં ગીર્યા ને બહુ સહેલું સહેલું તો આવતી વરસની આવતી હેઠાણ જગ્યામાં તો આવે, પણ આ તો હાવ ઘરોમાં પાણી ગીરે ગયા ને માણસને બહુ મુશ્કેલી હોય અટાણે. તો જો એ ભગવાન કરે અને બંધ થઈ જાય તો માણસને હાથમુંનો કેટલા વર્ષથી હાથમું નથી કર્યું તો માણસને હાથમુંનો શોખ હતો, પણ હાથમું તો ન થયું તો ઘોરિયું હાલો હવાની તો પરવા માણસ હાથમું કરીએ. મેરા ખેરાના અરખોડા હોય તો હાલો મેરા ખેરા પરવા કરે. તો હાલો જોઈએ બીજું કામ કીધું બંધ થાય ને કામ હે ને કામ ને જ નહીં. કોકના ફોન આવે તો ખબર પડે કે કેટલેક સુધી સહેલું પૂગ્યું ને કેટલેક મેં બંધ થયો ને કામ હે ને અટાણે તો કંઈ ખબર હે નહીં. એવું હે. હાંજી તો મણી મારા ભાત્રીજાનો ફોન આવ્યો હતો, તે કહેતો હતો મને કે ફૂઈ કે સેલી કે તમારી મોટર પડીને ના સુધી પૂગે આવી કે મારા બાપાને ફરી આ મોટર અમારી પડીને ના સુધી પૂગે આવી ને ભરતના તો ઘરમાં કે ગીરેગું પાણી કે. એટલે એવું અટાણે પાછું સવારનું કામ પોઝિશન હોય, મેં હોય કે ન હોય કે પાછી લાઇટું નીમરે ને એટલે બંધ હે. એટલે જોઈએ કામ હે. ચાલો પાછા આગળ આગળ ઘરે મળ્યા. આજ તો આપણે રોટલાનો પ્રોગ્રામ કરવાનો છે, તો આજ ઘેર જઈને રોટલા બોટલા કરીએ તો એ બતાડીએ. હાલો અટાણે વાગ્યા પોણા હાથ અને બસ જો હું માર્કેટે ગઈ હતી, માર્કેટેથી ભાગી આવી. આજ નાનો કોઈ વિડીયો ઉતાર્યો નથી, પણ ઘેર આવે ને વિડીયો ઉતારવો તો તો પાછી તારી ભૂલે ગઈ. તો મેં કહ્યું હાલો એ શરૂઆત કરા વિડીયાને આપણી. તો જો માર્કેટેથી તો ઘણું લેવીને બધું મૂકી દીધું, ત્યાં સુધી યાદ ન આવ્યું ને એ વખત યાદ આવ્યું તો કાલો હું કઈ એવું કા વિડીયો ઉતારીએ. નહીં ત્યાં લુગડા ધોવાને હુકવે નાખ્યા. આમાં આપણે ઓરાજી રીંગણું લેવા તો જો ઓરો કર્યો. આમાં નીતા બપોરી મખારના કર્યા હતા પાસ્તા, તો એ પાસ્તા હે ને આ હે ને ઓરાજી રીંગણું લેવા તો તટાણે ઓરોય કર્યો ને એક આજ બીજી વસ્તુ નવીન હે તો એ તમને બતાડા કે કામ હે એ.
તો ચામાં હે સોરા, સોરા લેવી. સોરા નવીન વસ્તુ ને તો દેખાડા દેખાડતી દેખાડતી પાછી ભૂલે ગઈ. તો આમાંથી હમા કરવાના હે ને બીજા નીતા બા બધું ફ્રીજમાં મૂકી દીધું ને સોરા ને આ પડ્યા. તો હું હાલો ઈ ને જો બસ કેરીયું લેવી હતી. નવીન વસ્તુમાં કેરીયું હે કે આજ કેરીયું હામટિયું દીઠ્યું ત્યું તે લેવી તે જો રહ કરી લીધો તો આ આપણે એટલે તેને પડ્યું ને આ શિયાર ખાવા સારું રાખ્યું. બીજો રહ કરીને ફ્રીજમાં મૂકી દીધો. તો મોરથી કંઈ વિડીયો ઉતારવાનું મગજમાં જ ન આવ્યું. યાદ હતું ખાલો વિડીયો ઉતારલા ને પછી પાછી ભૂલે ગઈ. ત્રીજો રહ કરી લીધો ને મારા નીતા સારું થઈને મણી નીતાને રહ ન ભાવે એટલે અમારા સારું થઈને શિયાર કેર્યું કાસિયું રાખ્યું. એટલે બહુ કાસિયું તો નહીં પણ તોય જે કાસેરી હતી ને એ રાખ્યું ખાવા સારું. ને પાકલ હતું ને એણો કર્યો રહ. તો હાલો તમને જો રહ ફ્રીજમાં કરીને મૂકી દીધો ને આમ નીતા બનાવે સાય, તો એ સાય બનાવી લઈએ. તો રહી જો મસ્ત મજાનું આપણે એક જરાય પાણી નથી નાખ્યું કે ને દૂધ નાખ્યું, તો મસ્ત મજાનો એવો રહ બન્યો. એટલે લાખાને નિર્મલ બે હારું હે, મણી નીતાને તો ભાવે નહીં એટલે એ બે હારું હે અને મારા હારું રીંગણાનો ઓરો કરા. તો હાલો જો આપણે રીંગણાનો ઓરો થઈ જાય ને તો એ પણ વઘારે લઈએ ઓરો ને પછી રોટલીયું કરીએ. ને બસ જો નીતા હે ને એક મારા હારું સ્પેશિયલ વસ્તુ લેવી એ તમને બતાડી ને આ હે ને મારો જો આમાં નીતાબેન આઈસ્ક્રીમનું ડબલું લઈને બેહે ગયા અટાણે સાત વાગે કોણ આઈસ્ક્રીમ ખાઈને જોવો જાણે એના ધંધા. એવી રીત કોણ કે આઈસ્ક્રીમ ખાય કોઈ?
હું આઈસ્ક્રીમ કાઢા.
એ આઈસ્ક્રીમ એ રીતના કાઢે જો. તો હાલો એ આઈસ્ક્રીમ ખાઈ લઈએ ને હું બીજું કામ કરે ને કે મણી કોઈ કામ કરે ને દીહે નહીં, એટલે જટે પઠે ને હું એવું કામ કરેલા પછી પાછા મળ્યા વરે નિરાયતી. આજ તો આપણે વિચારું તો બાજરાના રોટલા ઘડવાનો, ઓરો રોટલો કરવાનો, પણ એ એણે રહ કર્યો એટલે એણે આ રોટલીઓ કરીને મારા માટે રોટલો કરી. એટલે નીતા તારે નીતા હેનું કરે મારા હારી નીતા બોલતી નથી પણ મારે રોટલો ખાવો.
રોટલો ખાવ મારે.
નીતા હારું રોટલો ઘડ નાખી અને મારા હારું બે હારું ઓરો રોટલો ને હું બાપ દીકરાને રહ રોટલી.
તેમી ધાન થાય હું રંગોથી આ રોટલો રનિયા.
હા તો એ હું તો હાલો ફટાફટ બનાવી નાખાવું. અટાણે આઠ વાગ્યા ને જો અમારે વ્યારો કરવા બેહે ગયા ને તમારે વ્યારો કરવો હોય તો હાલો બધાય નહીં. આજ વ્યારામાં હે રીંગણાનો ઓરો અને રોટલી હે ને આપણે રોટલાય હે. આજ રોટલાય કર્યા ને રોટલી હે. હમણાં લોટ હે તે થોડાક દી રોટલા કરો કરીને ખાધા રાખીએ, પછી થેરી હે તાર વરસાનું મનું બેહે જવાનું. આમાં જો રસ હે, મારે તો રહ મણી ભાવે ને એટલે મારે ખાવો ને નિર્મલનો લાખા બેનો એમાં રસ છે. ને જ્યાં આમાં રીંગણાનો ઓરો છે, આમાં સાસ છે. તો હાલો, કોઈની વ્યારો કરવો હોય તો. અમે આજ કેટલા કેટલે ટાઈમે રહ ખાયા કંઈ ખબર નથી કેટલે ટાઈમે ખાધો. એ વરો દોઢ વરસ થઈ ગયું તેદુનો નથી ખાધો.
નિર્મલ ખતરનાક.
નિર્મલી વરો એક વરસ ને ત્રણેક મહિના થયા તે ઇન્ડિયા આવ્યા ને તેદું ખાધો તો તેદુનો ખાધો ને. લાખે તો પાંસઠ વરસ થયા તેદુનો નથી ખાધો. એ પાંસઠ વરસનું કે પાંસઠ વરસ થયા નથી ખાધો. તો આજ ખાઈ પીએ લઈએ ને તમારે ખાવું હોય તો હાલો રોટલી. તો આ વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. કેરીયું જડી હતી તો આજ ફેરે હામટિયું લઈ લીધું ને વિડીયો મોરથી ઉતારવાનું કોઈ મગજમાં આવ્યું ને એટલે પછી છેલ્લે તોય તમને બતાડ્યું. આ પેલી ફેર એટલું કર્યું, આ દીઠ્યું સાયપ્રસમાં સાત વરસમાં એટલું કોઈ દી દીઠ્યું ને. કેરીયું હોય સાત આઠ દસ કેરીયું હોય, એથી વધારે કેરીયું હોય જ નહીં. તો હાલો પાછા મળ્યા આપણી નવા વિડીયો સાથે. તો જય માતાજી.
Thanks for watching. Like, comment, share, subscribe to my channel. Thank you.